સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મારામારી, ચોરી, પ્રોહિબિશન તથા ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ ઇસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વાત કરવામાં આવે પ્રથમ પાસાની, તો આરોપી બોબીસિંહ કિરપાલસિંહ સિકલીગરે પ્રથમ બનાવમાં રણોલી વીકે પટેલ કમ્પાઉન્ડ પાસેથી ફરિયાદી ચાલતા પસાર થતા હતા, ત્યારે આરોપીએ મોટરસાયકલ પર આવી ફરિયાદીના હાથમાંનો મોબાઈલ ફોન આંચકી લઈ મોબાઈલ સ્નેચિંગ કરી નાસી જઈ ગુનો કર્યો. તે બાબતે જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાયો. ત્યારે બીજા બનાવમાં ફરિયાદી પોતાના રહેણાંક મકાન પાસે મિત્રો સાથે ઘોડાના મકાન પાસે બેઠા હતા, ત્યારે મારામારી કરી ફરિયાદી પર હુમલો કરી ફરિયાદી તથા શાહિદોને માર મારી ઈજા પહોંચાડી હથિયારબંધી જાહેરનામા ભંગનો ગુનો કરતા અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. ત્યારે આવી અસામાજિક પ્રવૃત્તિઓ અંકુશમાં આવે તે માટે વડોદરા શહેરના પોલીસ કમિશનર તરફથી ઈસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર જવાહરનગર પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવે. બીજા પાસામાં પકડાયેલ આરોપીની વાત કરીએ તો આરોપી સંદીપ ઉર્ફે પુઠ્ઠો રાજુભાઈ રાજપૂતે સની ઉર્ફે બાબલો અજીતભાઈ રાજમલ અને કુલદીપસિંહ ગુરુદેવસિંહ બાવરી તથા હાલ પકડાયેલ આરોપી સંદીપ નાઈ ભેગા મળી મુંબઈ ખાતે રહેતા પ્રજ્ઞેશ ઠક્કર પાસે ગેરકાયદેસરનો પરપ્રાંતીય ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મંગાવવા કાવતરું રચી New Jeevan Medical and General Store નામના ખોટા બનેલી બેલથી દારૂ મંગાવી ખોટા બિલો હોવા છતાં તેને સાચા તરીકે ઉપયોગ કરી એકબીજાની મદદ કરી ગુનો કરતા કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા આરિફ સંદીપ ઉર્ફે પુઠ્ઠો રાજુભાઈ રાજપૂતની પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયત કરી ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ મોકલી આપવામાં આવેલ. ત્રીજા પાસાના આરોપી ફૈઝાન ઉર્ફે પંડિત મોહમ્મદ હુસેન શેખે પ્રથમ બનાવમાં ફરિયાદી એક્ટિવા લઈ શાક માર્કેટથી પરત પોતાના ઘરે જતા ચાલુ મોટરસાયકલે આરોપીએ ફરિયાદીના ગળામાં હાથ નાખી સોનાની ચેઇન સ્નેચિંગ કરી નાસી જોઈ ગુનો કરતા સમા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો. આ સાથે જ બીજા બનાવમાં ફરિયાદી તેમના પતિ સાથે સ્કૂટર પર જઈ રહ્યા હતા, ત્યારે આરોપીએ મોટરસાયકલ પર આવી ફરિયાદીના ગળામાંથી સોનાનું પેન્ડલ સાથે ચેન તોડી ગુનો કરતા બાપોદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાતા આરોપીનું પાસા વોરંટ ઇસ્યુ કરી ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા પાસા ધારા હેઠળ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે અટકાયત કરી રાખવા માટે મોકલી આપવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.